વિસ્મય વાર્તા પઠનના દર્શકો અને પ્રેક્ષકોનું હાર્દિક અભિવાદન છે, સ્વાગત છે. આજે આપની સમક્ષ અત્યારના ગુજરાતી ભાષાના ઉત્કૃષ્ટ લેખક સુશ્રી ગિરિમા ઘારેખાનની વાર્તા લઈને ઉપસ્થિત થયો છું. એની અનેક વાર્તાઓનું આપણે આ મંચ ઉપર પઠન કરી ચૂક્યા છીએ, એટલે આપ એના વિશે સંપૂર્ણ જાણો છો. તેમ છતાં થોડીક વાત આપને ઉજાગર કરી દઉં કે એ પોતે પણ બહુ સારા વાચિકમના કલાકાર છે. આકાશવાણીમાં પણ એની વાર્તાઓ એ નિયમિત વાંચે છે. એમની વાર્તાનો અન્ય ભાષામાં અનુવાદ પણ થાય છે. અને સૌથી અગત્યની વાત એ છે કે એ અનેક જગ્યાએ ગુજરાતી ભાષાના વૈવિધ્ય કાર્યક્રમોમાં નિર્ણાયક તરીકે પોતાની અમૂલ્ય સેવાઓ આપે છે. એને એવોર્ડ મળ્યા છે તો આપ જાણો જ છો, પણ એમની વાર્તાનું પઠન કરવું એ આપણે માટે બહુ આનંદ અને ગૌરવની વાત ગણાય. તો એમની શુભેચ્છા અને ઋણ સ્વીકાર સાથે એમની આ એક નાનકડી લઘુકથા. આ વાર્તા ડિસેમ્બર બે હજાર ચોવીસના કુમારના અંકમાં પ્રસિદ્ધ થયેલી છે. આમ તો એમની વાર્તા ચિત્રલેખા, કુમાર એ બધા માતબર સામયિકોમાં આવે જ છે, પણ આ એક સરસ મજાની લઘુકથા કુમારમાં પ્રસિદ્ધ થયેલી છે. સાદર. ઓથાર. મોટા કર્કશ અવાજોથી એની બપોરની માંડ આવેલી ઊંઘ ઉડી ગઈ. શેનો અવાજ આવે છે એ જાણવા માટે એ બાલ્કનીનું બારણું ઉઘાડી અને બહાર બાલ્કનીમાં આવી અને અચાનક નજર સામે આવી ગયા આવી ગયેલા ખાલી પાને અનુભવી રહી. ઓ ભગવાન, આ શું થયું? પેલો લીલો છમ મંડપ ક્યાં ગયો? જેની અંદરથી આવતો પવન એની ભીની આંખોને કોરી કરી શકતો એ લીલુંછમ વૃક્ષ ક્યાં ગયું? એણે આમ નીચે નજર કરી. જેમને ગણીને એનો એકાકી સમય પસાર થતો હતો એ પાંદડાઓ ત્યાં કપાઈ ગયેલી લીલીછમ ડાળીઓની સાથે જમીન ઉપર લાંબા થઈને સૂઈ ગયા હતા. એ બધાને પકડીને ઊભેલું પેલું જાડું થડ જાડિયું ચૂપચાપ કુહાડીના ઘા સહન કરી રહ્યું હતું. અને એ વૃક્ષ જેના આંગણામાં ઊભું હતું એ ભાઈ આમ પાછળ પોતાના હાથ રાખી અને વૃક્ષ પર થતો અત્યાચાર આમ શાંતિથી જોઈ રહ્યા હતા.
એને આમ એકદમ ગુસ્સો આવ્યો. આવું કંઈ હોય? આવી રીતે એક હર્યાભર્યા વૃક્ષને કાપી નખાય? એ ઝડપથી નીચે ઉતરી, રસ્તો ઓળંગીને ત્યાં પહોંચી ગઈ અને પેલા ભાઈ ઉપર પોતાનો બધો ગુસ્સો ઠાલવી દીધો. એ તમે કેમ ઝાડ કપાવી નાખ્યું? શું નડતું હતું તમને? ઉલટું કેવો સરસ છાંયો આપતું હતું, અને આવી રીતે લુલ્લાછમ લીલાછમ વૃક્ષને કાપી નાખવાનો તમને કોઈ હક નથી. તમને તો. એને હજુ ઘણું બોલવું હતું, પણ પેલા ભાઈની આમ ઝીણી આંખોની સ્થિર નજર અને ઘૂંટાયેલા અવાજને એને બહાર આવવા માગતા એના શબ્દોને અંદર જ રોકી દીધા. જુઓ બેન, આવા સરસ ઉગી ગયેલા વૃક્ષને કાપવું કોને ગમે? પણ પાંચ વર્ષ થયા, ઝાડ ઉપર ફળ આવતા જ નથી. બાકી ચીકુડી તો ત્રણ જ વર્ષમાં ફળ આપે. ઘણું ખાતર નાખી જોયું, છેવટે માળીએ પણ કહી દીધું કે હવે આની ઉપર ફળ નહીં લાગે, હવે આને કપાવીએ તો બીજું વવાય ને, અહીં બીજું નવું વૃક્ષ વાવીશું બસ. બાકી તમે જ કહો, જેની ઉપર ફળ લાગવાના ન હોય એવા વાંઝિયા ઝાડને રાખીને શું કરવાનું? પેલા ભાઈનું બોલવાનું ચાલુ જ હતું, પણ એના શબ્દોને ધક્કો મારીને પહેલાં અવારનવાર સાંભળેલા બીજા શબ્દો એના આમ તૂજતા ઘાને આમ અંદરથી ખોતરી રહ્યા. એ કશાક ઓથાર તળે પાછી પોતાના ઘર તરફ ચાલવા લાગી. અસ્તુ, આભાર. તો આ હતી વાર્તા ઓથાર, લેખક સુશ્રી ગિરિમા ઘારેખાન. આપના અભિપ્રાયો ચોક્કસ તે ચોક્કસ આવકાર્ય છે.